પટકારા કરતા એ પ્રભાતિયા ગાતા હોય.
હું પ્રાત થયું મન મોહન પ્યારા, ઓ પ્રીતમ સુરયા પોઢીને, પ્રાત થયું મન મોહન પ્યારા.
આજ પશુ પક્ષીઓ કલરવ કરવા લાગ્યા છે.
હું વારંવાર કરું છું વિનંતી, જગ જીવન કર જોડીને, પ્રાત થયું મન મોહન પ્યારા.
આજ સ્વયં અનંત ભુવનના નાથના જ્યારે બહેણા થતા હોય એ પૂર્વે એ આખા ગામમાં સાફ સફાઈ, સૌ કોઈ પોતાના એ હૃદયને ચોખા કરી અને એની અંદર મહારાજને પધરાવતા હોય. આજ અનંત કરોડ બ્રહ્માંડનો અધિપતિ સ્વયં સ્વામિનારાયણ ભગવાન અને સ્વામિનારાયણ ભગવાનના અસ્ખલિત ચરણ આજ લોજની ધરતી ઉપર અદ્ભુત રીતે પડ્યા છે વાલા ભક્તજનો.
લોજની વાવ ઉપર અવતારી, લોજની વાવ ઉપર અવતારી, આવી બેઠા બટુક બ્રહ્મચારી, આવી બેઠા બટુક બ્રહ્મચારી. નારી નગરની આવી જડ ભરવા,
નારે નગરની આવે ઝાડ ભરવા રે મારા,
ઓ નારી નગરની, નારી નગરની આવી જડ ભરવા.
નારે નગરની આવે ઝાડ ભરવા,
જય હો. હો તેણે ત્યાં નિરખ્યા, તેણે ત્યાં નિરખ્યા નવલ વિહારી, લોજની વાવ ઉપર અવતારી, લોજની વાવ ઉપર અવતારી. હો દુર્બળ દેહ દેખી દયા ઉપજી,
આજ સ્વયં નીલકંઠ વર્ણી અને નીલકંઠ વર્ણી જ્યારે એ પોતાના સ્વ સ્વરૂપની અંદર વૃત્તિ ઠેરાવી અને સ્વયં નીલકંઠ વર્ણી પોતાનું ધ્યાન કરે છે. અને એ જ વખતે ગામની અંદરથી એ પાંચા ભરવાડ, અમથા ભરવાડ, અરે પેથા ભરવાડ, એ ભરવાડો આજ પોતાના માલ ઢોર લઈ અને ગામને ભાગોળેથી એ વનની તરફ જતા હોય. પણ જ્યાં ચાલતા ચાલતા વિચાર કરે છે કે પેથા, એ અમથા, જોતો ખરા, એ આપણો રોજનો રસ્તો છે, પણ આજ કોક એવા બટુક બ્રહ્મચારી અને બટુક બ્રહ્મચારી આવી અને આજ લોજની થાળા ઉપર આવીને બેઠા છે. અરે અમથા, ભગવાન છે, પગે લાગી લે. હા હા પેથા, પાછા તું પગે લાગી લે. અને આજ સૌ કોઈ ભગવાનને પગે લાગી અને ફરી પાછી વિચાર કરે છે કે સાંભળો, આના દર્શન થયા, આજ ખરેખર હૃદયની અંદર પરમ શાંતિનો અનુભવ થવા લાગ્યો છે. આપણને દર્શન થયા એ તો સહજે એની કરુણા આપણા ઉપર છે, માટે ચાલો એના દર્શન કરી અને ફરી પાછા આપણા માલ ઢોરને લઈ અને વનની અંદર એ માલ ઢોર ચરાવવા માટે જઈ. પણ ચાલતા ચાલતા ત્રણેય વાતો કરતા જાય છે કે પેથા, ખરેખર જોગી કોઈ છે એ તો અલૌકિક લાગે છે. હા અમથા, વાત તો બહુ સાચી છે. અને વાત કરતા કરતા આજે ત્રણેય ગોપ મિત્રો એ ચાલતા ચાલતા ફરી પાછા જંગલની અંદર પોતાના માલ ઢોર લઈ અને જવા લાગ્યા છે. અને એ જ વખતે એ ગામમાંથી ખેડૂત પુત્રો, ધરતી પુત્રો એ ગામમાંથી સીમમાં જવા માટે ગામની ભાગોળેથી નીકળ્યા હોય. પણ એ જ વખતે ગામની અંદરથી કોઈ ઘોડા લઈને જાતું હોય, કોઈ બળદ ગાડા લઈને જાતું હોય અને સૌ કોઈ વાતો કરતા હોય કે વરસ સારું છે ને વાવણી કરી લઈ. પણ વાતું કરતા કરતા જ્યાં નજર પડી વાવના થડા ઉપર, અને આજ ખેડૂત મિત્રો એકબીજા વાત કરવા માંડે છે, એ જોતો ખરા, કાયમને માટે આ વાવના થડા ઉપર આપણે વિશ્રાંતિ લઈ છે અને આજ કોક વર્ણી અલૌકિક લાગે છે. હા, એનું ભાલ તો જોવો, અરે તપ કરીને કુશ કાયા કરી છે.
ચાલો એને શાંતિથી દર્શન કરી, અરે એને થોડા ખબર અંતર પૂછી. આજ ગામના ધરતીપુત્રો નીલકંઠ વર્ણી સાથે વાતો કરવા માટે જ્યાં તત્પર હોય, વર્ણી વર્ણી ક્યાંથી આવો છો? પણ વર્ણી આજ આંખું નથી ઉઘાડતા. અરે કોઈ કે છે કે આ તો સૂર્ય નારાયણ લાગે છે, બીજો કે રેવા દે રેવા દે, અરે સ્વયં કયાધુ કુમાર લાગે છે, એ રેવા દે, તો અરે સરેશ્વર નારાયણ લાગે છે. પણ ચાલો એના દર્શન થયા એ જ આપણા માટે મોટું સૌભાગ્ય છે. ફરી પાછું ધરતીને ખેડવા માટે આપણે આપણા ખેતરે વાડીએ જઈએ. પણ ચાલતા ચાલતા ફરી ફરીને પાછું જોવે છે કે વર્ણી તો જો કેવા અલૌકિક છે. એ ગામડાની રીતિ પ્રમાણે ગામના વડીલો હોય અને વડીલો સવારમાં રોજ નિત્ય ઉઠી અને નિત્ય ઉઠીને આખા ગામના મંદિરો હોય એ બધાય મંદિરોની અંદર ગામના વડીલો દર્શન કરવા માટે જતા હોય. પણ આ નિત્યનો ક્રમ છે. અને વડીલ હરવા હરવા ચાલે છે, હાથમાં માળા છે, સ્વામિનારાયણ સ્વામિનારાયણ, એક હાથની અંદર લાકડી છે. પણ ગામમાં જેટલા દેવાલયો છે, જેટલા શિખરબંધ મંદિરો છે, અહીંયા દર્શન કરવા જતા હોય. પણ આજ વડીલની એ વાવના થડા ઉપર જ્યાં દ્રષ્ટિ પડી અને વડીલની આંખું એ બાજુ ખેંચાણી. અરે પોતાના પગો છે એ ખેંચાણા, હાથના નેજવા માંડીને જોવે છે, આ કોણ છે? અરે ખરેખર કોઈ દેવી પુત્ર છે? અરે કોઈ મોટા મહાત્મા છે કે જોગી છે? પણ બીજી ત્રીજી તો કાંઈ ખબર નથી, પણ છે તો પગે લાગ્યા જેવા હો, માટે પગે લાગી લઉં એને. બીજા મંદિરે પછી જઈશ, પણ પેલા આ વર્ણી છે એ વર્ણીને નિરખી અને એની જટા, એની કુશ કાયા, એના દર્શન કરું છું. અને દર્શન કરી એને પગે લાગી અને પછી બીજા મંદિરે જઉં છું. પણ આજ ગામના વૃદ્ધો હોય, ગામના યુવાનિયાને ખાસ ટકોર કરે છે કે સાંભળો, એ ગામની અંદર કોઈ નવા જોગી આવ્યા છે અને જોગીના દર્શન કર્યા જેવા છે. માટે ગામના જુવાનિયાઓ, બાયો, ભાઈઓ, આ લોજની વાવના થડા ઉપર ખરેખર જોગી આવ્યા છે. એ જોગીના દર્શન કરવા માટે બધાય આવજો. અને તમે જો એના દર્શન કરશો તો તમારી આધિ, વ્યાધિ, ઉપાધિ એ ત્રિવિધ તાપમાંથી તમને મુક્તિ મળશે. માટે ચાલો બીજા મંદિરે હું દર્શન કરવા જાઉં, પણ ગામના સૌ કોઈ આ વર્ણીના દર્શન કરવા માટે આવજો. આજે સ્વયં ગામના વડીલો, વૃદ્ધો એ આપણને નવા જીવન, દિવ્ય જીવન જીવવાની સાંખ આપે છે. અને એ જ વખતે સ્વયં રામાનંદ સ્વામી અને રામાનંદ સ્વામીના એક લોતા શિષ્ય એટલે સ્વયં સુખાનંદ સ્વામી. અને આજ સુખાનંદ સ્વામી લોજની વાવ ઉપર પાણી ભરવા આવે. સ્વામી તો આમ સીધા ચાલ્યા જતા હોય, પણ જ્યાં સ્વામીએ દ્રષ્ટિ નાખી અને એ જ વખતે સુખાનંદ સ્વામીની વૃત્તિ એ વર્ણી રાજની અંદર એકાકાર થઈ ગઈ. આજ સુખાનંદ સ્વામી વિચાર કરે છે કે સ્વરૂપવાન સ્ત્રી હોય, અરે ધનના ઢગલા કર્યા હોય, તેમ છતાંય મારી વૃત્તિ એ ક્યાંય નો ખેંચાય. પણ આજ ખરેખર કોઈ જોગી લાગે છે કે મારી વૃત્તિ છે ત્યાંથી હટતી નથી. અને આજ સ્વયં સુખાનંદ સ્વામી બે હાથ જોડીને વર્ણીને વિનંતી કરે છે કે વર્ણી, એ વર્ણી, ક્યાંથી તમે આવ્યા છો? વર્ણી, તમારા માતા પિતાનું શું નામ છે? અને એ જ વખતે અનંત કરોડ બ્રહ્માંડના અધિપતિ સ્વયં નીલકંઠ વર્ણીએ પોતાની આંખો ખોલી અને સામે વિનય વિવેકપૂર્વક એ પોતાનું મસ્તક નમાયું છે. આજ સ્વયં સુખાનંદ સ્વામી કે છે, વર્ણી ક્યાંથી આવો છો? વર્ણીએ કીધું કે બ્રહ્મપુરથી આવી છે. તમારા માતા પિતાનું વૃત્તાંત જણાવો. સાંભળો, એ છપૈયામાં હું પ્રાગટ્યને પામ્યો. ધર્મદેવને ભક્તિ માતા મારા માતા પિતાનું નામ છે. હવે વર્ણી કઈ બાજુ જાવ છે? ઉત્તમ ગુરુની શોધમાં છું. એમ જો ઉત્તમ ગુરુ જો તમારે પામવા હોય તો મારા ગુરુ રામાનંદ સ્વામી છે, પણ મારા મોટા ગુરુભાઈ મુક્તાનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામીના દર્શન કર્યા જેવા છે. પણ આજ સ્વયં સુખાનંદ સ્વામીની એ સરળતા, પ્રેમ ભરી વાણી, મીઠી વાણી જોઈ અને અનંત કરોડ બ્રહ્માંડના અધિપતિ સ્વયં સ્વામિનારાયણ ભગવાને પોતાનો ઠેરાવ બદલી અને સુખાનંદ સ્વામીને કીધું છે કે સ્વામી ચાલો તમે આગળ અને હું તમારા આશ્રમની અંદર પધારું, તમારા આશ્રમમાં પધારું.
આજ પશુ પક્ષીઓ એ કલરવ કરવા લાગ્યા છે, વૃક્ષ વેલીઓને આનંદ છે. આજ આખા એ આશ્રમની અંદર એ સાધુ સંતોના મનના સંકલ્પો સ્થિર થવા લાગ્યા છે. સૌ કોઈને દિવ્ય અનુભૂતિ થવા લાગી છે. અને સ્વયં સુખાનંદ સ્વામીની સાથે નીલકંઠ વર્ણી આજ લોજના આશ્રમની અંદર પધારે છે. જય હો, જય હો.
વ્રસપુરવાસીને વિનંતી કરીને બ્રહ્મપુરવાસ.